ગુજરાતમાં અને સુરત જિલ્લામાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે યુરિયા ખાતરનું બ્લેકમેલિંગ કરતાં લોકો સામે કાર્યવાહી કરવા માંગ ઇન્ડસ્ટ્રીઝમાં યુરિયા ખાતર એજન્સીઓ દ્વારા આપી દેવામાં આવતું હોય છે તેવો સુરતના સાંસદે આક્ષેપ લગાવાયો છે સુરતના સાંસદ મુકેશ દલાલે કેબિનેટ મંત્રી જેપી પી નડ્ડાની મુલાકાત લઈ અને રજૂઆત કરી હતી યુરિયા ખાતરની અછતને લઈને તમામ પ્રકારની બેદરકારીની રજૂઆત મંત્રી સુધી પહોંચાડવામાં આવી છે મને ઓલપાડ વિભાગને ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની ટ્યુર અછત અંગે ફરિયાદ મળી હતી જે બાબતે મેં દે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરી પડઘો પાડ્યો હતો મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરિયાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે મારી રજૂઆતનો ટાંકીદે નડા સાહેબે પડઘો પાડીને કંસન અધિકારીને સૂચના આપી હતી કે ઓલપાડ વિભાગમાં ખેડૂતો માટે સાત હજાર બેગ યુરિયા ડે ઉપલબ્ધ કરાવવામાં આવે હકીકતમાં યુરિયાની અછત નથી પણ કેટલાક તત્વો દ્વારા ખેડૂતોનું જે યુરિયા હોય છે તે બીજા હેતુ માટે વાપરવામાં આવતું હોય છે ચોરી છૂપેથી આ કાળાબજારીઓને કારણે તીવ્ર અછત ઉપર થતી હોય છે કારણ કે પેટ્રોલ ડીઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ યુરિયાની ટ્રક માલિકો દ્વારા પેરસે થતી હોય છે અને સાથે જ પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીમાં પણ વપરાતું હોય છે એ અલગ પ્રકારનું યુરિયા હોય છે તેના બદલે ખેડૂતોને જે સસ્તું યુરિયા મળે છે તે યુરિયા એ લોકો વાપરતા હોય છે તો આ ચોરી કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને જે પણ કોઈક લોકો એમાં પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે